વિદ્યાર્થી અને વાલીઓ, બીડીએસની વેકેન્સી જે ચોથા રાઉન્ડ પછી આવી હતી, અમદાવાદ ગવર્મેન્ટમાં એસસીમાં એક સીટ ખાલી છે, ભાવનગરમાં ઓપનમાં એક, ઈડબ્લ્યુએસમાં એક, ઓબીસીમાં બે, એસસીમાં બે, એસટીમાં એક, બોપલમાં એક ઓપન, ભાદજમાં એક ઓપન, ચાર ઓબીસી, એક એસટી, દમણમાં એક ઓપન, પીપલજ ગોયંકામાં બે ઓબીસી, બે એસસી, કર્ણાવટીમાં એક ઓબીસી, બે એસટી, એક મેનેજમેન્ટ કોટા, વિસનગરમાં બે ઓબીસી, નડિયાદમાં એક ઓબીસી, પાંચ મેનેજમેન્ટ કોટા અને મનુભાઈમાં એક ઓબીસી. ટોટલ તેત્રીસ સીટ છે. એમાં સત્તાવીસ જીક્યુની છે અને છ મેનેજમેન્ટ કોટાની છે. ફીસ તમે બરાબર જોઈ લેજો. જ્યારે પણ ચોઇસ ફિલિંગ આવે ત્યારે એમાં પણ લખેલી જ હોય છે. તમારી ફાઇનાન્શિયલ કન્ડિશન મુજબ અને ગમતી કોલેજ મુજબ ચોઇસમાં મૂકજો. નડિયાદ મેનેજમેન્ટ કોટાની ફી સૌથી વધારે હોય છે, એટલે ફીની વ્યવસ્થા હોય અને તમે ચાર વર્ષ ભરી શકતા હોય, આઠ સેમેસ્ટર, તો જ તમે નડિયાદ મેનેજમેન્ટ કોટા ચોઇસમાં મૂકજો. નહીં તો પછી ફરી નીટ આપીને તમે એડમિશન લો નેક્સ્ટ યર જીક્યુમાં, તો વધારે સારું રહેશે. ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે.